Hello guys, welcome back to my vlog. આજે અમારે બોબા ભાઈને ખાવાનું મન થઈ ગયું છે ભજીયા, તો ખાવા નીકળી ગયા છીએ અમે.
મેં તો ખાઈ લીધા. આ તો તમારા હું જો ભાઈ, હું એને ભાઈ A+B shift પતાવીને આવું.
વાગ્યા કેટલા મોટા? આ કઈ રીત છે ખાવા જવાના? ભાઈ બતાવી દે તું, ટાઈમ બતાવી દે આમાં. A+B shift ભલે બતાવીને આવતો હોય તું.
કંપનીનું ટી શર્ટ જ પહેર્યું હોય, જુઓ દોસ્તો.
MNS India. અચ્છા એવું.
Leap is coming.
hello, leap આવી ગઈ છે. એટલે સેન્ડલ પહેરલો ઊભો રહે. તો દોસ્તો હવે અમે નીકળી ગયા છીએ અત્યારે ભજીયા ખાવા માટે. અમારે સિદ્ધરાજસિંહ જોવો તમે, સિદ્ધરાજસિંહ જોવા છે તમારે? ઓ મજનુ મજનુ.
ક્યાં ગયો ઓલો?
ચલો આપણે શું કહેવાનું હોય મિત્રો, ખબર?
ઓ
શિફ્ટમાંથી આવ્યા તો ભૂખ લાગી છે, તો જવું હોય આપણે ભજીયા ખાવા.
અચ્છા, તો દોસ્તો ને અત્યારે અમારે હા Vedant Patel is back guys.
Hi guys. Yes.
ચાલો
રોહિત તો આવું.
એ ભાઈ બાદોમાં બાદોમાં શાંતિથી વહી આવો, અંદર વહી આવો.
થઈ ગયો, હાલો આવી જાય.
હાલો ક્યાં ઓલો વેદાંત તારો ટોપો લેવા ગયો?
આવે આવે, ટોપો લેવા ગયો.
આવવાનો. હાલે લીપ બન ગેટ ભાઈ.
આવવા તો દે.
એવું
રાહ જોતા શીખાય, પેશન્સ.
આવ, આઈ જાય ભાઈ.
બસ હો.
પણ તારે શું ઉતાવળ?
એવું તો નથી યાર.
એક તો તારા હાટુ ભજીયા ખાવા જઈએ હું.
તું તો 1 વાગે જવું હતું તારે.
ના, હું ખાઈ આવ્યો, તમારા હાટું હું આવું છું, એ ખબર હે મને.
બરેવા દેને વાલા.
આ તો હું આવ્યો જાઉં, એ માર નથી જોવાનું.
મારે હુવાનો ટાઈમ કેટલો હે? 10:30 આપડી ગાડી હુઈ ગઈ હોય. હું હા જો એન્ટ્રી જો ભાઈ, ભાઈઓની એન્ટ્રી હો ભાઈ.
ભલે હોય ગયું, હું તો ખાઈ આવ્યો મને.
એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી હો ભાઈ.
ઓન ટોપ બોબો આવી ગયો છે.
હાલ ભાઈ, કોક કઈ ને ભાઈ.
હાલો ભાઈ.
તો
ભાઈ જો બીચમાં છે ને જમવા જવું આવું
આ જો ભૂલકાવા, જો રખડવા વાળી પાર્ટીઓ આ બધી છે. આ રાતના 1 વાગે મળે ને 2 વાગે મળે, બધી જગ્યાએ મળે. કઈ કામ ધંધો નથી કાકા?
આજે એક અમાર જેવા હોય છે, એ શિફ્ટમાં જવાનું હે.
હા, અમારે આજે એ શિફ્ટ વાળા ભજીયા ખાવા આવે ભાઈ.
1 વાગે આવશે, 4 વાગે.
અત્યારે જોઈએ છીએ.
ભજીયા ખાને જાના, ભૂખ લગી है.
भूख लगी भाई यार।
તો મેળ કર યાર, તો પ્રોબ્લેમ નહીં હે.
ये तो यार सही बात कर दी यार। अगर देखो, हम तो भाई वेसू जा रहे हैं अभी।
वेसू जा रहे हो?
हाँ,
હા તો આપ છોડ દોગે?
हाँ मामे ना मैं काम है, आप छोड़ दोगे?
आओगे कैसे? आओगे कैसे? मान के चलो आधा आधा घंटा बाद हम वापस आएंगे,
अभी तो बाइक लेके जा रहे हैं, ठंडी में नहीं जाना इसलिए। आधा घंटे बाद नो नहीं लेट होएगा।
ટાઈમ.
तुरंत ही वापस आ जाएंगे।
ક્યા બી ક્યા?
આપણે મેળ કરીને ચાલ ને, શું કરે ગાડીમાં છે.
थोड़ी देर व्लॉग बंद कर दे, मुझे कुछ बात करनी है।
આ ઓકે ઓકે, let's see guys. દોસ્તો ફૂલ એટલે ફૂલ ઠંડી છે અત્યારે, રહેવાય એમ નથી. ને જવામાં થોડુંક શોર્ટ થઈ ગઈ છે, કારણ કે જવામાં થોડો પ્રોબ્લેમ આવે છે. સિક્યુરિટી વાળા એમ કહે કે અમે તમને જવા નહીં દઈએ, અમે એમ કહીએ કે તમે હાલો, ન જવા દો તો એવું બધું હાલે.
ચાલો, પૈસા વાળી નો થઈ ગયો હતું.
ચલો ભાઈ, ઉતાવળ રાખો.
અહીંયા ચાલુ રાખસ આ બધું. હે,
પેટ્રોલ મફતનું આવે હવે, સમજી કોણ?
કેમ મફત નું આવે છે? એટલે ધોળકાથી આવે?
સાસરા એ સસરા ને પેટ્રોલ પંપ.
ધોળકાથી આવે? હે, સસરાને પેટ્રોલ પંપ છે?
હા.
ક્યાં ના હે સસરા વળી? તમે ત્યાંથી પુરાઈતા જાય. લોર્ડ બોબી હો,
હવે કઈ બ્લોગમાં કહીશ તો બધા પહોંચી જાય.
લોર્ડ બોબી હો ભાઈ.
બરોબર.
ચલો, જવા દો.
સારું, ચાલો. ભૂલકાઓ નીકળી ગયા છે. હા, લોકેશન દીધું ને તે બોબા?
લોકેશન મોકલી ઓલાને.
ઓકે, ચાલો આવી જાઓ. સૌરાષ્ટ્રની મોજ. હા હા ભાઈ, હા લ્યો. બાપા સીતારામ હો ભાઈ.
ગાઈસ, આવી ગયા.
હવે આવી ગયા છીએ અમે બાપા સીતારામમાં ભજીયા ખાવા માટે. શું હોય શીતલા તો આજે
એના ભજીયા બહુ ફેમસ છે, આખી રાત ચાલુ રહે છે.
હા, 11 વાગે તો ચાલુ થાય છે.
તો આવી ગયા છે.
હા, જોઈ લ્યો.
અહીંયા મજા આવશે.
એ ભાઈ, ઈ શું હે? હા, જોવો તમે દોસ્તો, ફાઇનલી હવે ભજીયા આવી ગયા અમારે.
એ ચટણી બટની લાવો.
કુંભળિયા અને ચિપ્સ, લીંબુ, બીજું શું છે? એટલે ગાંઠિયા નથી ને? ના ના,
ફ્રેન્ચ ફ્રાઈસ.
ફ્રેન્ચ ફ્રાઈસ તો બોલાઈ ગઈ. આવી ગયો ખમણ, બાપા સીતારામનું ફેમસ.
ખમણ, સેવ અને મરચી.
આ બધું છે ભાઈ, એક નંબર, કાંઈ ઘટે નહીં મારો ભાઈ. આમાં ખાલી ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે.
બાકી કઈ ઘટે ના.
ભેર ભાઈ છાસ ભેર મારા ભાઈ. દોસ્તો, ખેતલા આપા ચા પીવા માટે લોર્ડ બોબીને અમારે ચા પીવી છે. કઈ દીધો ભાઈ? ઓર્ડર દઈ દીધો? નથી દીધો?
પી લેવી છે કે રાહ જોવી કે અત્યારે બનાવે છે?
ના ના, બના એવું છે
એક ભરેલી પડી છે. ના ના, ગરમા ગરમ.
તો આપણે ગરમા ગરમ જ પીવાની હોય ને ભાઈ.
રાહ જુઓ.
ગરમા ગરમ જ મજા આવે ભાઈ, અને ગરમા ગરમ જ મજા લેવાની.
સ્ટેશનની ચા, એક નંબરી સ્ટેશનની ચા, રાત્રે 2 વાગે બહુ મસ્ત. આ ભાઈ કે નામ જોઈ લો, ખેતલા આપાની ચા.
આ એકદમ ફેમસ ચાય વાળો.
એવું
આપણે જ્યાં ઉભા રહીએ ને વન વે જ હોય, રિટર્ન ટિકિટ હોય જ ના.
ફેમસ જ છે ને કે ફેમસ જ છે ખેતલા આપા, ફેમસ છે.
આપણે જ્યાં ઉભા રહીએ ફેમસ સ્પોટ જ થઈ જાય.
આવી ગયા ભાઈ. હા, ગાડી ભાઈ.
હાયલું હાયલું હો ભાઈ, કાંઈ ના ઘટે.
ગરમા ગરમ કેટલા.
હાલો ભાઈ, ખેતલા આપવાની ચા હો ભાઈ. નહોતા તો હવે આમાં ભઠ્ઠો કરી લીધો હે. આવી ગયા અમારા ભાઈ બધા. જો શેકાઈ ગયું શરીર તારું ભાઈ?
હવ હવ, કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ All good.
પૂરેપૂરું?
લાઈનમાં ઊભો હું અહીંયા.
હા ભાઈ, આનો વારો ન થયો ભાઈ. સારું હાલો, ચાલુ કર્યું. તો ફાઇનલી દોસ્તો,
ખબર જ હતી જીતી જવાનું.
અમે હવે આવી ગયા છીએ રૂમ પર. પેટ ભરાઈ ગયું છે ફૂલ.
મારે એ શિફ્ટમાં જવાનું હોય પહેલા.
હવે આ ભાઈ પાછા એ શિફ્ટમાં જાય છે કાલે.
જો તૈયાર થઈને બેઠા.
તૈયાર થઈને અત્યારે જ બેસી ગયા છે. સવાર નાવાની કઈ જરૂર જ નથી બિલકુલ બી.
મેં તો કીધું તું યાર, રેલવે સ્ટેશન થી ડાયરેક્ટ બેસી જાય. હા ભાઈ, દેખાય છે ને ભાઈ તું વિડીયો
હવે દેખાય છે ને ભૂરો? એકવાર તો એના
MNS India, MNS India જોઈ લેજો.
ઝૂમ કર દે ભાઈ એને.
ઝૂમ કરી દે તું ભૂરા એકવાર.
દિલમાં ઉવી એમની સીન ગયા.
દેખાય દેખાય.
જોરથી બોલ કાંઈ કે સંભળાય યાર. હું you you કરે હે.
દિલમાં હોવું જોઈએ.
નીંદર આવે, હવે જઈને ઉઈ જવાનું.
કાંઈ નહીં, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન ઉપર ઘંટડી વગાડી દેજો તમે વાલાઓ.
સારું હાલો.
બાકી જય વાડી વાળા દાદા.
કાપો કાપો હવે.
કાપો હવે, કાપો કાપ.